મુસ્લિમ બિરાદરોને રમઝાન માસના પવિત્ર રોઝા, ઇફતાર અને શહેરની તમામ વ્યવસ્થા સુરતની સામાજિક સંસ્થાના યુવાનો કરી રહ્યા છે. Surat રેલવે સ્ટેશનથી લઈ હોસ્ટેલ અને હોસ્પિટલ સુધી રોજદારોને મફત સેવા આપી રહ્યા છે. ઇસ્લામ ધર્મમાં ખૂબ જ મહત્વના ગણાતા રમઝાન માસમાં તમામ મુસ્લિમ બિરાદરો ત્રીસ દિવસ સુધી અલ્લાહની બંદગીની સાથે રોઝા અને દાન પુણ્ય સહિત ધાર્મિક કાર્યમાં જોડાય છે. ઇસ્લામ ધર્મમાં રમઝાન માસને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. કુરાનમાં ઉલ્લેખ છે કે એક મહિના સુધી અલ્લાહની બંદગી કરવાનો આ મહિનો છે. ગરીબ અને જરૂરિયાતમંદ તમામ લોકોને સેવા મદદ કરવા માટે પણ આ મહિનો ખૂબ મહત્વનો છે. એક મહિના દરમિયાન અલ્લાહની ઇબાદત સાથે પાંચ વખતની નમાઝ તેમજ રોઝા રાખીને અલ્લાહની બંદગી પ્રત્યે મુસ્લિમ બિરાદરો કરતા હોય છે. ત્યાં રમઝાન માસ દરમિયાન રેલવેમાં મુસાફરી કરતા, હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સગા તેમજ હોસ્ટેલમાં અભ્યાસ કરતાની સાથે જરૂરિયાતમંદ લોકો જે રોઝા રાખતા હોય તેવા તમામ લોકો માટે સુરતની સામાજિક સંસ્થાના યુવાનો શહેરી અને ઇફતારીની સામગ્રી નિઃશુલ્ક જાતે જ પહોંચાડી ધન્યતા અનુભવી રહ્યા છે.